હુલુ લુલુ હાલા રે વાલા, હે વાલા હે વાલા, હુલુ લુલુ હાલા રે વાલા, હે વાલા હે વાલા. વીરને હાલા ગાવ, વીરને હાલા ગાવ, વીરને હાલા ગાવ, કાનુડા ભાઈને હાલા ગાવ. સાવ સોનાનું પારણિયું ને હિરલા દોરી હાથ, સાવ સોનાનું પારણિયું ને હિરલા દોરી હાથ. માતા જશોદા કાન ઝુલાવે, નંદ બાવા હરખાય, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. મોટે ઘેરથી ફૈબા આવ્યા વાતો કરે બહુ, મોટે ઘેરથી ફૈબા આવ્યા વાતો કરે બહુ. આંગલું ટોપલું કાંઈ નો લાવ્યા, પાંભડીમાંથી જાય, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. ગોકુળ ગામની શેરી વચાળે ફૈબા ચાલ્યા જાય, ગોકુળ ગામની શેરી વચાળે ફૈબા ચાલ્યા જાય. કાનજી રૂડું નામ પાડી સાડી પહેરી જાય, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. મારા કાનાને જાજા દાદા જાજા કાકાને ફોઈ, મારા કાનાને જાજા મામા જાજી મામીને માસી. મારા કાનાને નજર નો લાગે, હાથમાં મીઠું રાઈ, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. ગાયો હજી દોહી નથી ને દૂધડા ક્યાંથી દઉં, ગાયો હજી દોહી નથી ને દૂધડા ક્યાંથી દઉં. ઘડીક જપી જાતો કાના ગાવડી દોહી લઉં, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. રસોઈ હજી કરી નથી ને જમવા ક્યાંથી દઉં, રસોઈ હજી કરી નથી ને જમવા ક્યાંથી દઉં. ઘડીક જપી જાતો કાના ખાજા બનાવી દઉં, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. સારા ઘર જોઈ સગાઈ કરશું રૂડી લાવશું વહુ, સારા ઘર જોઈ સગાઈ કરશું રૂડી લાવશું વહુ. જાદવ કુળની જાન જોડીશું જોડશું જાડી જાન, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ.
સુરત શેરની સાડી મંગાવશું, નાણાં દેશું બહુ. સુરત શેરની સાડી મંગાવશું, નાણાં દેશું બહુ. સાડી પહેરીને પિયર જાશે માવા તારી વહુ, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. માખણ જેવી પૂરી બનાવે કાનજી તારી વહુ, માખણ જેવી પૂરી બનાવે કાનજી તારી વહુ. આપણે બધા જમવા બેસીએ, પીરસે તારી વહુ, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. મારા કાનાનું હાલરડું જે હેત ભરીને ગાય, મારા કાનાનું હાલરડું જે હેત ભરીને ગાય. જે કોઈ હે ગવડાવે એનો વ્રજમાં વાસ થાય, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. વીરને હાલા ગાવ, વીરને હાલા ગાવ, વીરને હાલા ગાવ, કાનુડા ભાઈને હાલા ગાવ.